જે સાંસ્કૃતિક આબોહવા છે, સામાજિક આબોહવા છે, એનું પ્રતિબિંબ પાડતી કિશન સોસાની આ પંક્તિઓ આજના આ સેમિનારની એક ચેતવણી રૂપ એવી પંક્તિઓ બની ગઈ છે. આપણા સમાજની ચેતવણી રૂપ એવી પંક્તિઓ બની ગઈ છે. સમાજને આજે કે સાહિત્યને આજે એકબીજાનો જે ખપ છે, જુદી રીતનો ખપ છે, એવો પહેલાં ક્યારેય ન હતો. એક બાજુથી આપણા સોશિયલ માધ્યમોમાં ભાષાનો વિફરાટ છે, બીજી બાજુથી એની સવલતો છે, અને ત્રીજી બાજુથી આપણા સમૂહ માધ્યમો અને આ સાહિત્ય, આ બંનેના તાણાવાણા બહુ રસપ્રદ છે. કાલે જ મેં આપણા જન્મભૂમિ જૂથના ભૂતપૂર્વ તંત્રી આપણા કૌશિકભાઈ મહેતા, એની સાથે વાત કરતા મેં કહ્યું કે સાહિત્ય અને સમૂહ માધ્યમોનો સંબંધ શેક્સપિયરનું નાટક હેમલેટ છે, એના નાયક નાયિકા હેમલેટ અને ઓફેલિયા જેવો છે. હેમલેટ હંમેશા ઓફેલિયાને કહે છે કે I hate you, પણ સતત એની જ વાત કરે છે. સાહિત્ય અને સમૂહ માધ્યમો, એમાં સમૂહ માધ્યમોમાં કામ કરતા આપણા મિત્રો અને સાહિત્યકારો બંને એક અર્થમાં હેમલેટ અને ઓફેલિયા છે. I hate you because I love you. આપણે ધિક્કાર એટલો બધો પ્રેમથી એકબીજા પ્રત્યે વ્યક્ત કરતા રહીએ છીએ. બહુ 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 રહસ્યમય તાણાવાણા છે. આપણા પોતાના વ્યક્તિગત સાહિત્યકારોના સ્વાભિમાનો છે, એ જ રીતે પત્રકારોના સ્વાભિમાનો છે. એટલે બંને એકબીજા સામે ક્યારેક કરડી નજરથી તો ક્યારેક પ્રેમાળ નજરથી નિરખ્યા કરે છે, એકબીજાને સંભાળ્યા કરે છે, એકબીજાને સળી કર્યા કરે છે. આ એક અદ્ભુત સંબંધ છે અને એ સમાજની સાંસ્કૃતિક ચિકિત્સા માટે અત્યંત અનિવાર્ય એવો સંબંધ છે. અને આ સંબંધ મને તો સાહિત્યની અનેક કૃતિઓ યાદ આવે. સુરેશ જોશીની વાર્તા છે પદ્મા તને. આખી વાર્તામાં નાયક પદ્મા હું તને ધિક્કારું છું, પદ્મા હું તને ધિક્કારું છું. એક વાક્ય દરેક પેરેગ્રાફના આરંભે આવે, દરેક પરિચ્છેદના આરંભે આવે અને વાત પદ્માની જ થાય. તો આજે સાહિત્ય અને પત્રકારત્વ આ બંનેને આઈવરી ટાવરમાં રહેવું પોસાય એમ નથી. સાહિત્યકાર અને સમાજનો નાતો, સાહિત્યકાર અને સમૂહ માધ્યમોનો નાતો એ જુદી જુદી રીતે જોડાય એવું પરિષદને શા માટે ન લાગે ભાઈ? જ્યારે ગાંધી વિચારને પ્રગટ કરવામાં નવજીવન અને હરિજન બંધુનો ફાળો કંઈ ભૂલી શકાય એમ છે? તો સમૂહ માધ્યમો હંમેશા સાહિત્યની સાથે એક જુદા પ્રકારના લવ હેટ રિલેશન સાથે જોડાયા છે. આના તાણાવાણા જે અદ્ભુત રીતે વ્યક્ત થાય છે, એ વ્યક્ત થતા તાણાવાણાઓ આજે આપણે ઉકેલીએ. એમાં અમે જ્યારે આયોજન કર્યું હર્ષદભાઈ સાથે અને અમારા કારોબારી સદસ્યો સાથે, ત્યારે એ વિચાર્યું હતું કે આપણે તો ભગત સાહેબ નિરંજન ભગતને યાદ કરીને આ સેમિનાર કરીએ. કઈ રીતે આપણે સાહિત્યકારોને વક્તા, હેમાંગભાઈએ કીધું કે અરે હાર્દીએ કહ્યું કે ઉત્તમ વક્તાઓમાં મારું નામ આપ્યું, પણ હું તો આ આવકાર આપવા ઊભો છું, વક્તા બક્તા આજે નથી, આજે તો હું સાંભળવા બેઠવાનો છું. એટલે અમે એ ધ્યાન રાખ્યું કે લાવો તમારો હાથ મેળવીએ. દેવાંગભાઈ, કહું છું હાથ લંબાવી. આજે પરિષદ આ તમામ સમૂહ માધ્યમો સામે હાથ લંબાવીને આવી છે, તમારી પાસે આવી છે. તમે અહીંયા આવ્યા પણ મનથી તો અમે તમારી પાસે આવ્યા. મૌલિનભાઈ, આ કેટલા નામ લઉં, બધા મિત્રો જ છે, બધાના નામ નથી લેતો, બધા સમજી લેજો કે તમને બધાને હું કહી રહ્યો છું. તો ભગત સાહેબની જે પંક્તિ છે, લાવો તમારો હાથ મેળવીએ, કહું છું હાથ લંબાવી. તમારા હાથમાં કેટલું હશે, ધન હશે, સત્તા હશે, કીર્તિ હશે, મારે કશાનું કામ ના, ખાલી તમારો હાથ. આપણા આ બે ખાલી હાથમાં એ કેટલું છે, ઉષ્મા અને તડકો. લાવો પરસ્પર હાથ મેળવીએ અને સારું નઠારું કેટલુંય કામ કરતા આપણા હાથ કેળવીએ. આપણે હાથને કેળવીએ એટલે ગુજરાત કેળવાય, એટલે સંસ્કૃતિ કેળવાય, એટલે સમાજ કેળવાય. વ્યક્તિથી લઈને આ ગુજરાતની સાંસ્કૃતિક આબોહવા નિરામય રહે આવું કહેતી પરિષદ તમારી સામે એક બેગિંગ બોલ, એક ભિક્ષાપાત્ર લઈને ઊભી છે કે તમે આવો અને આપણે સૌ સાથે મળી અને ગુજરાતની સાહિત્યિક, સામાજિક, સાંસ્કૃતિક આબોહવાને નિરામય કરીએ. બીજો પરિસંવાદનો જે આખો આસ્પેક્ટ છે એ છે social media. બહુ અઘરું છે આ, અને સાવ સહેલું પણ. અભિવ્યક્તિની આઝાદી પડકારો પણ આપે છે, આપણને મૂંઝવે પણ છે, આપણને ડરાવે પણ છે અને આપણને આનંદ પણ આપે છે. આપણે જોઈએ છીએ ફેસબુક પરની ભાષા, social media પરની ભાષા. નજર દેવબંધીની પંક્તિ છે, અદ્ભુત પંક્તિ છે, બન જાય અગર બાત તો સબ કહેતે હૈ ક્યા ક્યા, બન જાય અગર બાત તો સબ કહેતે હૈ ક્યા ક્યા, ઓર બાત બિગડ જાય તો ક્યા ક્યા નહીં કહેતે. આ social media ને લાગુ પડે એવી પંક્તિ છે. તો આ ક્યા ક્યા બાત ક્યા ક્યા હૈ ઓર ક્યા ક્યા નહીં કહેતે, આપણે આ અનુભવીએ છીએ. એ વચ્ચેનો રસ્તો કયો? સોશિયલ મીડિયાનો સારો સાંસ્કૃતિક સામાજિક દીપ પ્રગટાવે તેવો ઉપયોગ થઈ શકે છે ખરો? આ પ્રશ્ન એ સેમિનારના ઉત્તરાર્ધમાંની બેઠકમાં અમે પૂછવાના છીએ. તો સમૂહ માધ્યમોના જેટલા આસ્પેક્ટ્સ છે એ બધાને અમે એક સાથે ગોઠવી અને તમારી સામે આવ્યા છીએ. અને ત્રીજો મહત્વનો આસ્પેક્ટ, ત્રીજું મહત્વનું પરિમાણ, આપ સૌ શ્રોતાજનો. હું તો સાહિત્યની વાત વધારેમાં વધારે કરી શકું એમ છું, કારણ કે મને તો એ આવડે છે, એટલું જ આવડે છે.
કુંવરબાઈનું મામેરું, પ્રેમાનંદની અદ્ભુત પંક્તિ, એમાં કૃષ્ણ ભગવાન અને કમળા શેઠાણી એ મામેરું કરવા આવે છે નરસિંહના દીકરીનું. ચમત્કાર બન્યો છે અને પેલી કુંવરબાઈની સાસુને ગમતું નથી, એટલે આવે છે પેલી ડગમગ ડગમગ થતી ઈર્ષાળુ ડોશી આવી અને કુંવરબાઈની બાજુમાં ઉભેલા લક્ષ્મીજીને પૂછે છે કે વેવાણ પૂછે કમળાને, મહેતા સાથે સગપણ શું છે? આનું મામેરું કરવા તમે શું કામ આવ્યા? કારણ કે ઈર્ષા છે. અને જે કમળા શેઠાણી જવાબ આપે છે કે વેવાણ તમે ન જાણ્યા રે, અમો બ્રાહ્મણને તમે વાણી, અરે અમે અમો તમો બ્રાહ્મણને અમે વાણિયા રે. પછીની પંક્તિ જે પ્રેમાનંદ કહે છે એ તમારા સૌ માટે છે. વેપાર દોશીનો ઘેર કોઠી રે, અમારે ઓથ નરસૈયાની મોટી રે. ભગવાનને સૌથી મોટી ઓથ તો ભક્તની હોય, ભક્ત ન હોય તો ભગવાન ન હોય. એ જ રીતે શ્રોતાઓ ન હોય તો સેમિનાર ન હોય. વેપાર દોશીનો ઘેર કોઠી રે, પરિષદને ઓથ તમારી મોટી રે. તો આપ સૌનું સ્વાગત કરું છું. પરિસંવાદની ભૂમિકા તો આ રીતે જ કહી શકું એમ છું, અને જે આવડી એવી રીતે વાત કરી છે, થોડું લખ્યું છે, જાજુ વાંચજો. આભાર.
એવા હેમાંગભાઈ, હાર્દિક, સામે બેઠેલા દેવાંગભાઈ, કિરીટભાઈ, પ્રતાપસિંહભાઈ, ભિકેશભાઈ, હેમંતભાઈ, પરીક્ષિતભાઈ, મિર્ઝા સાહેબ, ભાઈ ભાઈ ભાઈ, બેન બેન બેન, બધા આપ સૌને મારા વંદન. ગુજરાતી સાહિત્ય પરિષદના ઇતિહાસમાં આ બીજી વખત પ્રસંગ બની રહ્યો છે, પહેલી વખત નહીં. એક વખત કુમારપાળ દેસાઈ, લગભગ એ વાતને આજે 38 વર્ષ થયા, એમણે ગુજરાતી સાહિત્ય અને પત્રકારત્વને લઈને એક બહુ મોટો પરિસંવાદ કરેલો અને એનું પુસ્તક પણ પ્રગટ કરેલું. એ પછી આજે આટલા વર્ષ પછી આ બીજી એક ઘટના બને છે. આકસ્મિક નથી બની આ ઘટના. અત્યાર સુધી પરિષદનું જે રૂપ હતું એના કરતાં આ કંઈક જુદી વાત છે. અમે અમારી મધ્યસ્થ સમિતિમાં, હું એવું માનું પણ ખરો કે બધા ચૂંટાઈને આવેલા સભ્યો છે. હેમંતભાઈ એ આવે ને આમ આંગળી ઊંચી કરીને જ આવે અને જાય ત્યાં સુધી આંગળી ઊંચી હોય એવું હું ઈચ્છતો નથી. એટલે મેં કહ્યું કે તમે 40 સભ્યો છો હરીશભાઈ, એ 40એ 40 જો બે કાર્યક્રમ કરે એક વર્ષમાં તો 80 કાર્યક્રમ થાય કે ન થાય?
અને આમાં કંઈક મારે તો કંઈ કરવાનું જ નથી, જે કરવાનું છે તો એમણે કરવાનું છે, પણ એમને એક પ્રકારની મુક્તિ આપવી જોઈએ. આપણે બધે ઠેકાણે સ્વાયત્તતાની અપેક્ષા રાખીએ અને આપણી સંસ્થામાં જ સ્વાયત્તતા ન હોય તો એ તો વધતો વ્યાઘાત છે. એટલે અમે પહેલું કામ આ કર્યું કે તમારી મરજી, તમે ઈચ્છો એ પરિસંવાદ, તમે ઈચ્છો એવો કાર્યક્રમ, હા, શરત એક જ કે ગુજરાતી સાહિત્ય પરિષદનું ગૌરવ વધવું જોઈએ અને જે વિષય તમે પસંદ કરો એ સીધો સમાજને સ્પર્શતો હોવો જોઈએ, સાહિત્યને સ્પર્શતો હોવો જોઈએ, એમાંથી કંઈક આપણને પ્રાપ્ત થાય, કંઈક મથામણ થવી જોઈએ. દરેક વખતે કંઈ પરિણામ આવે એવું ના હોય, ન પણ પરિણામ આવે, પણ પ્રક્રિયાનું બહુ મોટું મહત્ત્વ છે. જૂના સમયમાં ગુજરાતને વિવેક બૃહસ્પતિ એવું કહેવાતું કે ગુજરાત છે એ વિવેક બૃહસ્પતિ છે. ગુજરાતમાં એટલે એનો વિવેક તો એમ કે ગુજરાતનો એમ. આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા વખતથી એ વિવેક જાણે કે બાજુ પર મુકાયો છે. હું વ્યાપક અર્થમાં વિવેક શબ્દ વાપરું છું. social media ની વાત છે અને સાહિત્યની વાત છે, હું બંને છેડેથી વાત કરીશ, માત્ર મુદ્દાઓ મૂકીશ, કારણ કે જે તે વિષયના નિષ્ણાતો બોલવાના છે, એમાં મારે ઊંડા ઉતરવું નથી અને ઉતરાય પણ નહીં. પણ તમે social media ઉપર જુઓ છો તો જે મુદ્દો મુકાયો હોય એમાં જાણકાર માણસો, ન જાણતા માણસો, સમજદાર માણસો, ન સમજદાર માણસો જે કોમેન્ટ્સ કરે છે અને પરિણામે જે આખી વસ્તુ ગૂંચવાય છે અને એમાંથી કશું આપણને સરવાળે પ્રાપ્ત નથી થતું, પણ એકાદ કોઈ વ્યક્તિની એક કોમેન્ટ એવી આવે કે જે આખું નાવ આમ આમના બદલે આમ દિશા બદલી નાખે, ત્યારે આપણને આનંદ થાય કે હા, હજી કંઈક આશા છે. સાહિત્ય અને સમૂહ માધ્યમોનો બહુ જૂનો નાતો છે. એ બહુ જાણીતું વિધાન છે કે ઉતાવળે લખાયેલું સાહિત્ય છે એ પત્રકારત્વ છે અને નિરાતે બેસીને લખાયેલું પત્રકારત્વ એ સાહિત્ય છે. એ બહુ જાણીતી વાત છે, એમાં કંઈ નવી વાત નથી. પણ આપણો એકમાત્ર ઉદ્દેશ શું છે? ઉદ્દેશ તો એ છે કે દરેક માણસને વ્યક્ત થવું છે. મનોજ કણેરિયા કહે છે ને, મને વ્યક્ત કર કાં તને તોડું ફોડું, મને વ્યક્ત કર કાં તને તોડું ફોડું, મને કોઈ મનમાંથી આપે છે જાસો. આ મનમાંથી જાસો આવે, આપણા આપણા મનમાંથી જાસો આવે અને આપણે કંઈક લખતા થઈએ, તો દરેકને વ્યક્ત થવું છે. આ અભિવ્યક્તિ જે છે એ દરેક માણસનો પોતાનો અધિકાર છે. અને સાહિત્યની વાત કરતા હોઈએ ત્યારે હવા તો જોઈએ છે ભાઈ, સુગંધને ફેલાવવા માટે પણ હવાની તો જરૂર છે. એટલે સાહિત્ય સર્જનની જો તમે સુગંધ સાથે સરખાવો, ગુલાબની સુગંધ સાથે કે કોઈ ફૂલની સુગંધ સાથે, તો આજે social media છે એને હું હવા કહું છું, પવન કહું છું, અને તો જ એ લોકો સુધી પહોંચતું હોય છે. અત્યારની જે મને એક દેખાય છે એવી જે આપણી નબળાઈ, આપણી એટલે આપણા બધાની, મારા તમારા સહિતના સમાજની, એ વિચાર શૂન્યતા છે. લગભગ આપણે વિચાર શૂન્ય થઈ ગયા છીએ. આગળવાળાએ લખ્યું, આગળવાળાએ કહ્યું એટલે તરત જ એમાં જોડાઈ ગયા, પણ સ્વવિવેક અને સ્વવિચાર એનો આપણને અભાવ અનેક વખત જોવા મળે છે. તો એ વિચાર આપણને કોણ આપશે? નિરીક્ષણનો વિવેક આપણને કોણ આપશે? તો એ સાહિત્ય આપશે તમને. અને એવું કહેવાય છે કે જે ભાષાનું, જે સમાજનું સાહિત્ય જો સમૃદ્ધ હશે, એ સાહિત્ય બરાબર લોકો સુધી પહોંચ્યું હશે અને પચ્યું હશે, તો એનું પત્રકારત્વ પણ સમૃદ્ધ હશે. પત્રકારત્વમાં ત્યારે જ ગાબડું પડે છે કે કાં તો પત્રકારોએ સાહિત્ય સાથેનો સંબંધ છોડી દીધો છે અથવા સાહિત્યને એ લોકો વાંચતા નથી, જોતા નથી. બાકી પત્રકારત્વને બંને બાજુથી બરાબર માપમાં રાખે એવું જો કોઈ હોય તો એ છે સાહિત્ય. અને એ સાહિત્ય આપણને જૂના સમયથી કેટલીક એવી માન્યતાઓ મળી છે, એનો આપણે સુખપાઠ કર્યા કરતા હોઈએ. મોટે ભાગે આપણે પરંપરાનો મહિમા કરીએ, ધાર્મિક પરંપરાનો મહિમા કરીએ, અથવા જેના હાથમાં સત્તા, ધન અને ધર્મધુરા એ હોય એની આપણે આરતી ઉતારીએ. તો એને વશવર્તીને ચાલવાનું કામ સાહિત્યકારનું નથી અને પત્રકારનું પણ નથી. એને જે સામાન્ય સમૂહ છે, જનસમૂહ છે, એનાથી ઉપર ઉઠીને કહેવાનું છે, જે કહેવાનું છે તે. અને એ જો નહીં કહી શકીએ આપણે, આપણા મુનશીનો દાખલો કનૈયાલાલ મુનશીનો બહુ સરસ છે. એમણે પાટણની પ્રભુતામાં કહ્યું કે પેલા જૈન સાધુ કહે છે ને કે ભાઈ આ બધું આપણે હવે જૈનોએ હાથમાં લઈ લેવાની જરૂર છે, આ બધી સત્તાઓ અને આ બધું વહીવટ છે એ માત્ર જૈનોએ કરવાનો, બીજા કોઈનો અધિકાર નથી. ત્યારે મુંજાલ એવું કહે છે કે મહારાજ સાહેબ, આપ ઉપાશ્રયમાં પધારો, ત્યાં તમારું કામ છે, સમાજનું કામ તો શ્રેષ્ઠીઓને કરવા દો. એ શ્રેષ્ઠીની વાત હવે શ્રેષ્ઠીઓ બદલાયા છે, હવે શ્રેષ્ઠીઓની વ્યાખ્યા બદલાઈ છે. હવેના શ્રેષ્ઠીઓમાં પત્રકારો પણ છે, આઈએએસ ઓફિસરો પણ છે, સાહિત્યકારો પણ છે અને કેળવણીકારો પણ છે. હું કેળવણીકાર શબ્દ વાપરું છું, શિક્ષણવિદ નથી કહેતો. બીજું, આપણને સત્યની ખેવના દિવસે ને દિવસે ઓછી થતી જાય છે. સત્યની પરવા કરવાનું જ કદાચ આપણે છોડી દીધું છે. જાબાલની કથા બહુ જાણીતી છે. જાબાલ એક વાકચાતુરી વાળો છોકરો છે અને એ જાય છે ગૌતમ ઋષિ પાસે ભણવા માટે. અને ઋષિ પૂછે છે કે તારું ગોત્ર કયું છે, તારા પિતાનું નામ શું છે? એ કહે છે મને મારા પિતાના નામની ખબર નથી, મને મારા ગોત્રના નામની ખબર નથી, કાલે હું મારી માતાને પૂછીને તમને કહું.
સત્ય શું છે? માતાને પૂછે છે કે મારા પિતાનું નામ શું? તો કે તું ઋષિને જઈને કહેજે, ગુરુજીને કહેજે કે મેં સમાજના વિવિધ વર્ગોની સમયે સમયે સેવાઓ કરી છે. જે ક્ષણે જેવી સેવા કરવી પડે એવી સેવા મેં કરી છે. મને પણ ખબર નથી કે તારા પિતાનું નામ શું છે. બીજો કોઈ બાળક હોય કે બીજી કોઈ માં હોય તો ધરતી મારક દે તો સમાઈ જાય, અને આ કહે છે કે ના, તું જઈને એને કહેજે. અને આ બાળક જઈને કહે છે જાબાલ ગૌતમ ઋષિને કહે છે કે મને મારી માને પણ ખબર નથી. અને ઋષિએ એને સત્યકામ જાબાલી એવું નામ આપ્યું. સત્યકામ, જેનું મુખ્ય કર્તવ્ય, મુખ્ય સત્ય, જે સત્યના કામમાં રત છે એવો સત્યકામ જાબાલી. અને એ જાબાલ છે પણ એની માના નામથી ઓળખાય છે. કદાચ પહેલી વખત પુરાણથી શરૂ કરીને આજ સુધી. હવે ઘણા બધા લોકો પોતાની માનું નામ લખે છે, પણ જાબાલ એ જાબાલી તરીકે ઓળખાયો, એ જાબાલીના દીકરા તરીકે ઓળખાયો. તો સમૂહ માધ્યમે અને સાહિત્યએ એક સત્યની શોધ કરવાની છે. એ કયું સત્ય? જીવન સત્ય, માનવ જીવનનું સત્ય. અને એના એટલા બધા પરિમાણો છે કે ન પૂછો વાત. સાહિત્ય જે છે એ સમાજમાં શું બને છે એની વાત તો કરે છે, પણ એનું કામ એટલું જ નથી કે સમાજમાં આ બને છે. જે બને છે એ વર્ણવવું એ કામ પત્રકારિતાનું છે. આશ્રમ રોડ ઉપર કોઈ એક ઘટના આજે બને અને આવતીકાલે છાપામાં કે મીડિયામાં સમાચારો વહેતા થાય તો એ બનેલી ઘટનાનું વર્ણન કરશે, એ ઘટનામાં કોઈ ફેરફાર નહીં કરી શકે. પણ એ ઘટના ઉપર એક સાહિત્યકાર કિરીટભાઈ જેવા વાર્તા લખે કે કોઈ કવિતા લખે તો એ જુદા પ્રકારનું સ્વાતંત્ર્ય છે. એટલે કે એમાં એક જુદું વિઝડમ ઉમેરાતું હોય છે, ક્રિએટિવિટી, સર્જનાત્મકતા. આ જે સર્જનાત્મકતા છે એ આપણા સમાજને જીવતો રાખે છે. અને એ અર્થમાં આપણી જવાબદારી ઓછી નથી. સુંદરમે જેને ગુજરાતની સાંસ્કારિક ચેતનાની એકમાત્ર પ્રતિનિધિ કહી છે એવી આ Gujarati Sahitya Parishad છે. હેમંતભાઈ, અમારી મજબૂરી એ છે કે અમે કોઈને એવું કહી શકતા નથી કે કરીશે વચનમ તવ. એવો એક તો ગુરુ બતાવો, એવો એક તો માણસ મને બતાવો કે જેને અમે હાથ જોડીને કહીએ કે તમે જે કહેશો એ અમે કરીશું. કારણ કે સામે પક્ષે એવું પણ નથી કે યથેચ્છસી તથા કુરુ, એવું કોઈ કહેનાર પણ નથી કે તમે ઈચ્છો તે તમે કરો. આ યથેચ્છસી તથા કુરુ અને કરીશે વચનમ તવ, એ બેની વચ્ચે એક બહુ મોટી પરંપરા સંસ્કારિતાની અને શિક્ષણની. હવે હું શિક્ષણ શબ્દ વાપરું છું. શિક્ષણ એ માત્ર અક્ષરજ્ઞાનની વાત નથી.
આખા સમાજને એક મોટા સાંચા તરીકે કલ્પના કરીએ આપણે તો એમાં જે લુબ્રિકેશનનું કામ કરે છે, જે ઓઇલિંગનું કામ કરે છે, એ કામ છે એ સાહિત્યનું કામ છે. એટલે સમાજને વધારે કૂણો રાખવાની જરૂર છે. આપણે એટલા બધા અસહિષ્ણુ થઈ ગયા છીએ, એટલે પેલું આનો કોઈ રાજકીય ઉપયોગ ન કરતા અસહિષ્ણુનો, પણ આપણે ખરેખર અસહિષ્ણુ થતા જઈએ છીએ. ઘણી વખત આપણે જોયું છે કે આપણે કોઈ વાતને એટલી એટલી હદે અંતિમ સુધી લઈ જઈએ છીએ ત્યારે આપણે ભૂલી જઈએ છીએ કે એક માણસ છે, અને માણસ છે તો એને એની તમામ વિશેષતાઓ છે અને એની તમામ મર્યાદાઓ પણ છે. જે પન્નાલાલ દુષ્કાળ વખતે આમાં માનવીની ભવાઈમાં કહે છે કે પહેલાં તો જે પેલી ભેંસને મારવા માટે બધા ટોળું જતું હોય છે, એ વખતે પહેલાં તો એ અકળાય છે, નાયક છે એ કે આ શું છે એમ, અને એ ટેકરી ધાર ચડીને જઈને જુએ છે તો પેલા ભૂખ્યા કેટલા વખતથી ખાધું નથી, અને એ જોયા પછી જે આખું હૃદય પરિવર્તન થાય છે. તો જે મારવા લઈને તલવાર લઈને મારવા દોડેલો એ તલવાર આપે છે કે લો, મારીને કાપીને તમે ખાઓ. આ જે પરિવર્તન છે. મારી એક વાર્તા હતી આઢ, એમાં એવું આવે છે કે એક જે નાયિકા છે આઢની, એને એના પતિમાં પતિપણું નથી, એટલે કે એને એક અવૈધ સંબંધ પણ છે, અને એ એક પ્રતીક રૂપે ગામના વડીલ એવા એક માજી છે, અને એને જ્યારે આખી વાતની ખબર પડે છે તો એ એને મદદ કરે છે. આ બદલાયેલો સમય છે. હવે ખરેખર નૈતિક રીતે તમે જુઓ તો એ તો બીજે દિવસે એવી ઘટના બને કે આ શું બધું સમાજનું થવા બેઠું છે, પણ ના, મનુષ્યની જે સામાન્ય લાગણીઓ છે એ જ્યારે આપણો વાર્તાકાર કે આપણો સર્જક ચિતરતો થાય અને એની અંદરની આ બધી વસ્તુઓ આવે ત્યારે આપણને ખબર પડે કે મનુષ્યની જે લાગણીઓ છે એનો એક જુદો મહિમા છે, અને એમાં કલાત્મકતાનો પાસ સાથે જ્યારે આવે છે ત્યારે આપણે સાહિત્યકારનું ગૌરવ કરતા હોઈએ છીએ. આ ગૌરવ સમૂહ માધ્યમ સાથે જ્યારે જોડીએ છીએ ત્યારે તમે જુઓ સમૂહ માધ્યમમાં શું પરિસ્થિતિ છે, નામ નહીં આપું કોઈનું, પણ આટલા બધા કોલમિસ્ટ છે ભાઈ, બધા છાપામાં લખે છે. હું કેટલાય લોકોને એવા ઓળખું છું કે જેમને દેવાંગભાઈ ય ક્યાં વપરાય ને ઈ ક્યાં વપરાય એની ખબર નથી. મારાથી મુકાય જાય છે, મારાથી બોલાય જાય છે. તો પત્રકારને પણ ભાષાની તો જરૂર છે જ, અને ભાષા તો છેવટે તમારે સાહિત્ય વાંચવું પડશે. એટલે તમારું પત્રકારત્વ પણ જો મજબૂત ભાષા નહીં હોય, તમારે જે અભિવ્યક્ત કરવું છે એ ભાષા જો તમારી પાસે નહીં હોય તો લૂલું પડવાનું છે. અને પત્રકારત્વ જ્યારે લૂલું પડશે ત્યારે સમાજ લૂલો થશે, અને એના માટે તમારે સાહિત્ય પાસે જવું પડશે. અને સાહિત્યકારોની એ ગરજ છે, એ જે અનુભવે છે, એમને જે સમાજને કહેવું છે એ તો એમના સર્જન દ્વારા કહે છે, પણ એને તમારા માધ્યમથી લોકો સુધી પહોંચાડવાનું છે. આ એક સ્વાર્થપરક, એટલે કે શુભ આશયવાળો સારો સ્વાર્થ, એ સ્વાર્થપરક સંબંધ છે. મને સ્વાર્થ છે, હા, મને પત્રકારોને આટલા બધાને કેમ બોલાવ્યા છે, એક સ્વાર્થ છે. સાચી વાત, સારી વાત પહોંચાડવી છે લોકો સુધી. અને એ વાત પહોંચાડવા માટે ઘણી વખત શું બનતું હોય છે કે દરેકની પોતાની રુચિ હોય, પોતાની કેટલીક માન્યતાઓ હોય, અને એ માન્યતાઓને એ લાંબા ગાળે એ પછી એમ સમજે કે એ જ સાચી છે અને બીજા બધાની માન્યતાઓ ખોટી છે, એવું પણ થતું હોય છે. એક પહેલવાન હતો, તો એ ક્ષિતિમોહન સેન પાસે ગયો અને ક્ષિતિબાબુને એણે કહ્યું કે આજે એમ કે મારી પ્રથમ મિલનની રાત્રિ છે, તો મારે મારી પત્નીને એમ કે જે શું કહેવું, એમ એની સાથે મારે કઈ રીતે વાત કરવી? તો ક્ષિતિબાબુએ કહ્યું કે તને જે બહુ ગમતું હોય ને, તને જે બહુ પ્રિય હોય ને, એ વસ્તુની તું વાત કરજે. તો પેલા એ જઈને શું કહ્યું હશે? એણે કીધું પેલી નાયિકાને, એટલે કે એની પત્નીને, જે પેલી પલંગમાં બેઠી છે ઘૂંઘટ લગાવીને, એનો ઘૂંઘટ ઊંચો કરીને પછી મધુર વચન જ્યારે બોલવાનો અવસર આવે છે ત્યારે એ કહે છે કે તને પંજો લડાવતા આવડે છે? કારણ કે એના માટે ઉપાસના કે જે કહો તે એ માત્ર કુસ્તી જ હતી. પહેલવાન હતો, એને એ સિવાયની કંઈ ખબર જ નહોતી. તો કયા સમયે કઈ વસ્તુ, પંજો લડાવવાનો બીજો અર્થ પણ હોઈ શકે, પણ કહેવાનો અર્થ એ કે આપણી જ માન્યતાઓ જાણે કે બધે ઠેકાણે સાચી, એ વૃત્તિ બરાબર નથી. અને જો ખબર પડે કે મારી માન્યતા જ બરાબર છે તો પછી પાછા ન પડવું, હિંમતપૂર્વક આપણી વાત આપણે મૂકવી. અને આ હિંમતપૂર્વક વાત મૂકવા માટે સાહિત્ય પણ તમને મદદરૂપ થશે અને પત્રકારિતા પણ મદદરૂપ થશે. જરૂર છે તે અત્યારે વ્યાપક અર્થમાં કહું છું કે ઘેટાશાહી છે ને, એમાંથી બહાર નીકળવાની જરૂર છે. દરેક વ્યક્તિએ દરેક બાબતે પોતાનો એક વિચાર હોય, ભલે પછી એ જે તે વિષયના માણસો હોય, એનો અભ્યાસનો વિષય જુદો હોય, એની વ્યક્તિગત મર્યાદાઓ વિશેષતાઓ હોય, એ હું ના નથી પાડતો, પણ પોતાનો એક મત તો તમે કેળવો. અને એ મત કેળવવાના મોટા આશયથી 1905માં રણજીતરામને આવો વિચાર આવ્યો કે નર્મદે કહ્યું છે કે આપણે મંડળી મળવાથી થતા લાભ, એ આ મંડળી Gujarati Sahitya Parishad થઈ. અહીંયા તમામ વિચારોનું સ્વાગત છે અને એ ઓપનનેસ સાથે સાહિત્ય પરિષદ હવે પછીના નવા નવા કાર્યક્રમો વિચારી રહી છે, નવા નવા કાર્યક્રમો થવાના છે. અને હું આશા રાખું કે આ હોલની આટલી જે જગ્યાઓ ખાલી છે એ પણ હવે આવનારા સમયમાં ભરાઈ જાય.
મારે લોકોને અહીંયા લાવવા છે. મારે એટલે હું એક વચનમાં કહું છું ત્યારે હું મારા અહંકારથી નથી કહેતો, પરિષદને કહેવું છે, અહીંયા લોકોને લાવવા છે. આવો તમે જુઓ, તમારા સાહિત્યને ઓળખો, તમારા સાહિત્યકારોને તમે મળો અને ધીરે ધીરે કરતા તમે એ દિશામાં વળો અને એ રીતે આપણે સમાજને કૂણો બનાવીએ. અને સમાજ કૂણો બનશે તો બાકીનું આપણું કલ્યાણ, જે ગોવર્ધન રામ કહેતા હતા એ કલ્યાણ ગ્રામની યોજના, એના માટે કંઈ ગામ બનાવવાની જરૂર નથી, એના માટે કંઈ તમારે કૂબા બનાવવાની જરૂર નથી. કલ્યાણ ગ્રામ તો હૃદયની ભૂમિ ઉપર બનાવવાનું છે અને એ આપણે જો કરી શકીએ અથવા એનો પ્રયત્ન કરી શકીએ તો પણ આ આખો ઉપક્રમ સાર્થક થશે. સાહિત્ય પરિષદ હવે નવા નવા વિષયો સાથે પણ કામ પાડશે. જે અત્યાર સુધી આપણે અમુક ટિપિકલ જેને કહીએ એવા જ પરિસંવાદો થાય, એવા જ માણસો આવે, એવું નહીં. આ બધાની પરિષદ છે. આવો, તમે આવો, તમારા સૂચનો રજૂ કરો. મહેરબાની કરીને એવા આગ્રહ ન રાખશો કે મારું સૂચન કેમ તમે સ્વીકાર્યું નહીં. અમે તમારું સૂચન બરાબર સાંભળીશું, એના ઉપર પાક્કો વિચાર કરશું અને સ્વીકારવા જેવું હશે તો જરૂર સ્વીકારશું, કારણ કે છેવટે આ સંસ્થા તમારી છે અને તમારા માટે છે. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ માટે ખૂબ આભાર. હેમાંગભાઈ, તમને ફરીવાર અભિનંદન આપું છું. સમીરભાઈ, તમને અભિનંદન આપું છું અને સાંજ સુધીના બધા જ કાર્યક્રમો સરસ રીતે થાય. આટલા મોટા પત્રકારો અહીંયા બધા, આ બધા કંઈ તમે એમ માનો છો કે એક ફોન કરીને આવી જાય એવા કોઈ સહેલા.